ભાજપ સામે બળવો કરી mavji patel ભાજપ સામે જ ચૂંટણી લડ્યા, પરંતુ mavji patelની ટિકિટ ના મળી તેનું દુઃખ હજુ તેઓ ભૂલ્યા નથી. ચૌધરી સમાજનું સ્નેહ મિલન હતું, તેમાં પણ mavji patelએ ભાજપ સામે બળવો ઠાલવ્યો. ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કરતા તેમણે કહ્યું કે હજુ પણ અંગ્રેજોનું શાસન ગયું નથી. ભાજપના નેતાઓની સરખામણી તેમણે અંગ્રેજો સાથે કરી નાખી. mavji patel હજુ પણ ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓ સામે લાલઘુમ અને રોષે ભરાયેલા છે, જે નેતાઓએ mavji patelની ટિકિટ કાપી. આપણે જોયું ચૂંટણી પ્રચારમાં mavji patel ચૂંટણી પ્રચાર કરતા પણ વધારે ટિકિટ ના મળ્યાનું દુઃખ વધારે ઠાલવતા હતા. તેઓ વારંવાર સીઆર પાટીલ પર પણ પ્રહારો કરતા હતા અને કહેતા હતા કે તેમને ટિકિટ કાપવામાં એ નેતાઓનો હાથ છે. mavji patel હજુ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે રોષે ભરાયેલા છે. ત્યારે mavji patelને સાંભળીએ કે ચૌધરી સમાજના સ્નેહ મિલનમાં હજુ પણ ટિકિટ કપાયાનો દુઃખ ઠાલવતા તેઓ શું કહી રહ્યા છે.
નાગજી ચતરાજી પટેલ જેમને તાલુકાના ઉપપ્રમુખ બનાયા હતા, એના પહેલા કોઈ રાજકારણમાં કોઈ હતું નહીં એ વખતે. અને ડોક્ટર છે ગણેશભાઈ અને એમની જે ટીમે જે કામ કરી રહી છે, અહીં યશમુખભાઈ, એવા ડોક્ટરો પણ અત્યારે પ્રવાહ કર્યા સિવાય કામ પણ કરે છે. મેડિકલ ક્ષેત્રમાં પણ સારી કામ કર્યું છે. એ નાગજીભાઈ પછી સૌ પ્રથમ શિક્ષણ સમિતિના ચેરમેન ભાણજીભાઈને બનાયા અને આજે ભાણજીભાઈ જે કામ કર્યું, જેની યાદગારો ગોળિયા શાળાઓ જેટલી બની હોય એટલી ભાણજીભાઈના સમયમાં બની છે. એના પછી ગોવાભાઈ આરોગ્ય સમિતિમાં આવ્યા, મોગીલાલભાઈને ગાંધીનગર જઈને ઝઘડો કરીને ઉત્પાદન સમિતિના મંડળીઓના ચેરમેન બનાવ્યા. આજે શિક્ષણ સમિતિ સુધી દરેક સમાજમાંથી વિવિધ વિવિધ રીતે તમને જવાબદારીઓ સોંપી છે. પણ કામ કરવાના દરેકના એંગલ જુદા હોય છે. મને લાગે કે એકડામાંથી આપણે ઘણા બધા સરવાળો કર્યો, પણ સરવાળો કર્યા પછી તમારી પાસે પૈસો આવ્યો, પદ આવ્યું, એટલે અહમ અને અહંકાર પણ આવી ગયો. જેમ મગીલાલભાઈ હમણાં કહેતા હતા કે અંગ્રેજોએ 250 વર્ષ શાસન કર્યું, એ માત્ર ને માત્ર રજવાડાના ભાગલાના કારણે, ભાગલા પાડો ને રાજ કરોની નીતિના કારણે અંગ્રેજોએ 250 વર્ષ શાસન કર્યું છે. બાકી અંગ્રેજોને શાસન કરવાની તાકાત નથી. એમ અત્યારે અંગ્રેજોનો દાખલો મતાલો, આપણે પણ અંગ્રેજોનું શાસન ચાલે છે, આજે પણ અંગ્રેજોનું શાસન છે. ક્યાં છે તમારો? કોણ છે તમારો? એટલે અંગ્રેજો સામેની આંગળી કરતો ત્રણ આંગળીઓ આપણી સામે થાય છે.
ઘણી બધી વાતો નથી કરવી, અમારી પણ મર્યાદા હોય, પણ તમે પરિસ્થિતિમાં એ જ છે કે 1900 અને ભારત દેશ ગુલામ બન્યું એ દિશા તરફ માત્ર ને માત્ર આપણા કારણે જ આપણે જઈ રહ્યા છે. એનું ચિંતન કરો. શિક્ષણ આવશે, પૈસા આવશે, પદ આવશે, પણ દિવસે દિવસે મેં 1990માં, 1950 50 75માં જે સમાજ જોયો તો એ સમાજ આજે નથી. એ ડોકરોની સોચ હતી તમારી પાસે નથી, એ સમજદારી હતી એ તમારી પાસે નથી. એટલે ઘણું મેળવ્યું છે અને અઢળક ખોયું છે. પૈસા આવ્યા એટલે મને સુખ આવી ગયું, નોકરી મળી ગઈ એટલે સુખ આવી ગયું, પદ મળી ગયું એટલે સુખ આવી ગયું. ના, આ તો ગૌણ વસ્તુ છે. સમાજની એકતા એ જ મોટું સુખ છે, સમાજનું સન્માન એ જ મોટું સુખ છે. આજે તમે બેઠા છો તો આપણી રળિયામણી સભા લાગે છે, ભેગા થયા છો તો બીજી વાર કાર્યક્રમ કરવાનો ઉત્સાહ થાય. એટલે ડોકરા બિચારા જતા રહ્યા, વહીવટ આવ્યો આપણી પાસે, આપે એની સત્તાની લાલચમાં. સાહેબ, દુનિયામાં રેકોર્ડ છે તમારો, તમારી પાસે કઈ કમી છે મને બતાડજો. જાહેરમાં કહો કે આજે કોઈ સમાજ પ્રાપ્ત જે ચીજ નથી કરી શક્યો, તમે પ્રાપ્ત કરી શક્યા છો, છતાં ઓશિયાળા થઈને બેઠા છો. ચાર પાર્ટીઓ ટિકિટ આપી, કેટલી? ચાર. અને આપણે ક્યાંક ને ક્યાંક ચોક ને ક્યાંક સ્વાર્થમાં સ્વાર્થમાં ડૂબાઈ ગયા. માવજીભાઈ તો તમારી અમે તમારા આશીર્વાદથી આ ના છે. ચાર પાર્ટીઓમાં લડ્યા અને ત્રણ અપક્ષ લડ્યા, એટલે ચાર ને ત્રણ હાથ તો આંકડો કે છે એટલા માટે કે હાથ લડ્યા ને એકાર હાર્યા કે છે ને, પણ એકાર હાર્યા એકાર જીત્યા ને એ તમારા હાથની પર 10 10 10 વર્ષ 10 ટર્મ રહેશો ને તો તમે કામ નહીં કરી શકો. ચેલેન્જ કરું છું, જે એક ટર્મમાં જે કામ થયું છે સરવાળા માંડજો. નોકરિયાને કહું છું કે સરવાળા માંડજો. સમાજ વ્યવસ્થાની શું પરિસ્થિતિ હતી, અફસરને મોખા વખતે શું થતું હતું, ટ્રેક્ટર લઈને જતા ત્યારે શું થતું હતું, યાદ કરો, ભૂલો છો.
એ દિવસો સેટા નથી. અને મારે તો વાસ્તવમાં વિષય નતો લેવો, પણ થોડીક વાત મોગીલાલભાઈએ બહુ સલાહ આલવાની કરીને, શિખામણ આલવાની તમને, એટલે મારે થોડો વિષય લેવો પડ્યો કે અંગ્રેજોની વાત તો છોડો, હવે આપણા અંગ્રેજોનું શું? ખૂબ સહન કર્યું સાહેબ. આ વખતે મને સમજણ પાડો, 73 વર્ષે આટલી આટલી મદદ કર્યા પછી વાવના પેટા ઇલેક્શનમાં જો ટિકિટ ના આપે તો શું કરવું બોલો? તમે જ મને કહો શું કરવું, શું કરવું એ મને સમજણ પાડો. ચાલો, ભૂલ કરી હો તો સમાજની સજા ભોગવવા તૈયાર, ભૂલ નથી કરી હું બુટાસિંહના જેમ તમારા બૂટ સાફ કરવા તૈયાર મંદિર આગળ. વિધાનસભા સ્વીકારી લીધા, લોકસભા ચાલી ગઈ, 162થી બહુમતી હોય અને પછી એ તમને એમ કે તમારાને હરાવવા માટે અને હરુપાને જીતાડવા માટે હકીકતમાં તમે એમનાથી લાચાર થાઓ તો માનો કે આપણી પૂર્ણા હારી ગઈ છે હવે. અને તમને એમ કે માવજીભાઈ સમાજને વેચી દીધો, એ ટાઈમે તમે જો બેઠા બેઠા જમી ખોતરો છો, કહેવાની હિંમત કરે. શું તમે નથી કર્યું એમના માટે અહીં, અને તમે કોઈ વેચી દીધો હોય તો આજે જાહેરમાં કહેવા તૈયાર છો શંકરભાઈ આદરણીય અધ્યક્ષ સાહેબને કે આવે રાજારામના મંદિરમાં વળે એક રૂપિયો જો કોંગ્રેસ તો કોઈ આલ્યો હોય ને લીધો હોય તો કે પેલા કહેતા હતા કે સમાજ પૈસા આલે એટલે માવજી બી લડે છે. વાત સાચી તમે આપતા વખતે મેં તમને કીધું, તમને જગાડ્યા, તમારી પાસે પહોંચ્યા માગ્યા ક્યાંય? લાલજીભાઈ 64 ગોળમાંથી એક રૂપિયો માગ્યો, જોઈએ એટલી વ્યવસ્થા કરી છે. મારું ઘર વેચાય તો વેચવાની તૈયારી છે, મારો પ્રાણ જાય તો આપવાની તૈયારી છે, પણ સન્માન માટે લડીશ.
આ બધા મદનલાલને બેઠા હતા, બધા આયા હતા, મેં તમારે જોઈ રહેવું યરો ખરું નહીં મદનલાલ? મારે એક પૈસાનો ફાળો ક્યાંય કરવો નથી. મારા પૂર્વજનોની પુનાઈ, મારા ડોકરા જે હરગમાં બેઠા છે એની તપ અને એમના આશીર્વાદ માવજીભાઈને મળી રહ્યા છે. તમે તો બધા સોના માના ઢીલા ઢબ થઈ ગયા છો. એક અવાજ નહીં કર્યો, કોમેન્ટ નહીં કરી કે તમે શું બોલો છો એટલું કઈ તમારી હિંમત આવી કે સાહેબ ખમૈયા કરો એટલું કહેવાની તો હિંમત હતી. હા, છોકરા ગયા, હવે તમારા 2.5 વર્ષ છે ને 2.5 વર્ષ પૂરા થયા. 2.5 વર્ષમાં તમારે જેટલું કામ કરાવવું કરાવી લેજો ભલે. હા, માવજી બી ચોય આડા નહીં આવે. પહેલા તો અડચણ રૂપ હતા, હવે અડચણ નહીં થાય. અમે તો જતા રહ્યા ઠેઠ રણને કોઠે. હવે લેર કરો તમારે, રળા રમો રબારીઓ ને ગોંગો નથી ઘરે. આ મોગીલાલ ને મદનલાલ ને ધૂમ બોલાવો બધા, ભીખાલાલ ને ગોવાલાલ ને બધા. હા, આ આખું ખેતર હોંપ્યું, કોઈ ના નથી પાડતો તમને. સાહેબ, સન્માન માટે જીવીએ છીએ. 3 મણ કાયાની જરૂર નથી, 9 ટોક નાકની જરૂર છે. કદી હતા પદને કદી હતા ધારાસભ્ય, મારવાડમાંથી નીકળ્યા હતા, ગમે ઠકોણે જમીઓ છોડીને હેડતા થઈ ગયા સન્માન માટે કે આ પડી તમારી જમીન, બીજે જઈને વાવશો. એ તાકાત હતી આપણા ડોકરામાં. સત્યભાનો તો મારી જિંદગીમાં રાજારામજી બાપજી અમે હાથ કરું, મારા જીવનમાં જેટલો હું કરગર્યો છું આ વખતે ટિકિટ માટે તમારી મમતા પૂરી કરવા માટે. મને ખબર હતી 162 થી બહુમતી છે, 2.5 વર્ષ માટે લડવાનું છે. હું મજૂરી શું કામ કરું, શાના હારું કરું? તમારી ઈચ્છા, મારી ઢળતી ઉંમર, અને એક વખત જો વ્યવસ્થિત ખેતર ખેડીને જાઉં તો લારલી પેઢી હોરી થાય.
તો આ જંગી સભાઓ જોઈ એક વાત તો ચોક્કસ છે કે mavji patel સારી એવી લોકચાહના ધરાવે છે. ચૌધરી સમાજમાં ખૂબ જ સારું એવું નામ છે. પરંતુ સવાલ એક જ થાય છે કે જો આ વિધાનસભાની ચૂંટણીમાં mavji patel હાર્યા તો mavji patel ના ઘરના ના ખાટના રહેશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ mavji patelની હકાલપટ્ટી કરી દીધી છે. mavji patel ભાજપના જ નેતાઓ સામે બળવો કર્યો છે, પરંતુ હવે mavji patel શું જીતશે ખરા? તમારું શું માનવું છે? હજુ પણ mavji patel ticket ના મળવા મુદ્દે બળાપો ઠાલવી રહ્યા છે. ચૂંટણી પૂરી થઈ ગઈ છે, 23 તારીખે પરિણામ છે. તમને શું લાગે છે, ચૌધરી સમાજે mavji patelને મત આપ્યા હશે ખરા? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.